આમ તો આમ આદમી પાર્ટીના દરેક ચહેરા સતત ચર્ચાઓમાં રહે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ખૂબ ચર્ચામાં રહ્યા, કારણ કે તેઓ છેલ્લા એંસી દિવસથી જેલમાં હતા. ત્યારબાદ તેને હાઈકોર્ટમાંથી શરતી જામીન મળ્યા અને ત્યારબાદ તે બહાર આવ્યા છે, પરંતુ એ જામીન અંતર્ગત તેમને ડેડિયાપાડામાં જવા માટેની મનાઈ ફરવામાં આવી છે. સતત તેમને રહેવું પડશે ડેડિયાપાડાની બહાર અને ત્યારથી જ તે આદિવાસી વિસ્તારના જે કામો છે, પોતાના વિસ્તારના જે કામો છે તે કરવા પડશે. ત્યારે આદિવાસી વિસ્તારના વિકાસ માટે તે ફરી એક વખત મેદાને આવ્યા છે. તેમણે નર્મદા જિલ્લાના જે જૂના રાજ ગામના જે ચૌદ કિલોમીટર લાંબો જે અટકેલું રોડ છે તેનું કામ શરૂ કરવા માટે ફરી એક વખત જન આંદોલન શરૂ કર્યું છે અને સાથે જ જો કામ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર આવતાની સાથે જ તેમણે આદિવાસી વિસ્તારના રોડના મુદ્દે પોતાનું આંદોલન ફરી શરૂ કર્યું છે. આદિવાસી વિસ્તારના જંગલ હેઠળ આવતા કેટલાક ગામોમાં રસ્તો ન બનતા હોવાને મુદ્દે ધારાસભ્યએ વહેલી સવારથી જ પદયાત્રાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ જે કહેવાય છે આખો વિસ્તાર છે નર્મદા જિલ્લાનો ઐતિહાસિક, પૌરાણિક અને ખાસ કરીને પર્યટક તરીકે જાણીતા જે ગામો છે તેને જોડતો જે રસ્તો છે તેના માટે તે હવે મેદાને ઉતર્યા છે. આ ગામોની વાત કરીએ તો મુખ્યત્વે જૂના રાજ, ઉપલા જૂના રાજ, વેરીસાલ, પાંચ ખાડી, કમોદિયા અને દેવહાત્રાનો આ સમાવેશ થાય છે અને આ ગામોના રોડ છે તે જંગલ વિસ્તારમાં આવતા હોવાથી તેના નિર્માણમાં મુશ્કેલીઓ પડી રહી છે. આંદોલનને આગળ ધપાવતા ધારાસભ્ય ચૈતર વસાવાએ સવારથી જ જૂના રાજ ગામથી પદયાત્રાની શરૂઆત કરી હતી. આ અંતર્ગત મોટી સંખ્યામાં તેના સમર્થકો જોડાયા. ખાસ કરીને આ મુદ્દો ખૂબ ગંભીર છે. આમ તો આપણે જોઈએ તો એકત્રીસ તારીખે પ્રધાનમંત્રી મોદી છે કેવડિયા આવવાના છે અને ત્યારે જ ફરી એક વખત ચૈતર વસાવાએ છે પ્રધાનમંત્રીનો સમય માંગ્યો છે, તેમને મળવું છે અને ત્યારબાદ તેમને જે પોતાની માંગણીઓ છે તેના વિશે વાત કરવી છે. અને જો આ પંદર દિવસનું તેમણે અલ્ટિમેટમ આપ્યું છે અને આ દરમિયાન જો કામ નહીં થાય તો તે આંદોલન કરશે. પરંતુ શું કહી રહ્યા છે chaitar vasava તેને લઈને સૌથી પહેલા તેના પર નજર કરીએ.
જૂનારાજે મારું મોસાળ છે, મારા મમ્મીનું ગામ છે અને જૂનારાજમાં અને આજુબાજુના ગામોમાં જ્યારે તકલીફ છે ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે જે જૂનારાજ પૌરાણિક ગામ છે, ઐતિહાસિક ગામ છે, જેનો ઇતિહાસ પાંચસોથી સાતસો વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો. ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે. જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે.
સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી, એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન પંદરમાં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. જો દિન પંદરમાં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે ત્રીસ અને એકત્રીસ તારીખે, ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માંગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે એમના આગેવાનો, ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને જે કયા કારણસર આ જે રોડ અટકેલો છે ને કેટલા કિલોમીટરનો રોડ છે અને કયા કયા ગામના લોકો અસર કરે છે, પ્રભાવિત છે?
ડીબી પટેલ કન્સ્ટ્રક્શન વડોદરાને આનું ટેન્ડર આપવામાં આવ્યું છે. ચૌદ કિલોમીટર રોડ છે જીતગઢથી લઈને જૂના જૂનારાજ સુધીનો. એણે સ્ટ્રક્ચરના કામ પણ ચાલુ કરી દીધા હતા, પણ થોડા દિવસોમાં કામ ચાલ્યા અને બાદમાં ફોરેસ્ટના કેટલાક અધિકારીઓ ગયા, એના જે વાહનો હતા એ વાહનોને જપ્ત કરીને કામ અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે હવે એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે, ફરી આ કામ ચાલુ થયું નથી. ત્યારે અહીંયા સવાલ એ થાય છે, કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પ્રોજેક્ટો આવે છે, હમણાં જે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ગ્રીન કોરિડોર બને છે એમાં નવું જંગલ કપાવવાનું છે, નવા રોડો નીકળવાના છે, તો રાતોરાત કામો થઈ જાય છે. પણ જ્યારે આ વર્ષો જૂનો રોડ છે એના માટે અમને પરવાનગી નથી, ફોરેસ્ટવાળા કે છે જંગલ ખાતાની પરવાનગી લઈ લો, તો એક બાજુ તમે રાતોરાત મંજૂરીઓ આપી દો છો ને જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો, જે દુઃખદ ઘટના છે. એટલે અમે અગાઉ એ આ વિસ્તારના તાલુકા સભ્ય, સરપંચ અને એમના વડીલોએ સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના સ્વાગતના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે, છતાં નિરાકરણ નથી આવતું. ત્યારે અમે વિચારી રહેલા છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ વિસ્તારમાં આવવાના છે ત્યારે અમે સૌ આગેવાનો એમને મળવાનો સમય માગીશું અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની રજૂઆત અમે કરીશું.
તમે આજે કોને મળ્યા અને રેલી કાઢીને કોને મળ્યા, શું કીધું અધિકારીએ?
આજે અમે નાયબ વન સંરક્ષક નર્મદા મારફતે કેવડિયાને આવેદનપત્ર પાઠવેલ છે અને એમને અમે તમામ હકીકતો બાબતે દર્શાવેલ છે. આપ સૌ જાણો છો, જૂનારાજ એ ડેવલપ થાય તો પર્યટક માટે પણ ખૂબ સારો વિસ્તાર છે. ત્યાં જે હાથિયા હાથિયા ભીલનું શાસન હતું સાતસો ને પચાસ વર્ષ જૂનું, એ દેવહાત્રા ડુંગર પણ આજે એક પૌરાણિક સ્થળ તરીકે ડેવલપ થઈ શકે છે. સાથે સાથે પાંચસો વર્ષ પહેલા ત્યાં કોટિયા રાજકોટિયાનું રાજકોટીનું ત્યાં રજવાડું હતું, ગોહિલ વંશનું રજવાડું હતું. ત્યાં આજે અઢારસો ને ચોત્રીસમાં જે બનેલો મંદિર છે નીલકંઠ મહાદેવનું, એ મંદિર પણ આજે સાક્ષી છે. ત્યાંના કિલ્લાઓ, ત્યાંના રાજમહેલો સાક્ષી છે. તો આટલા જૂના ગામે કરજણ ડેમમાં પણ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તેમના મૂળભૂત સુવિધામાં રસ્તો નહીં બને એ આપણા સૌ માટે દુઃખદ બાબત છે. ત્યારે એક જ અમારી માંગણી છે, જે રસ્તાનું કામ અટકેલું છે એ દિન પંદરમાં ફરી ચાલુ કરાવવામાં આવે અને આ લોકોની આ રોડ પૂરો કરવામાં આવે એવી અમારી માંગણી છે.
રસ્તાની મંજૂરી તો મળી ગઈ ત્યારે કામ ચાલુ થયું, તો ફરીથી શું કામ બંધ કરવામાં આવ્યું?
કયા કારણસર કંઈક?
કયા કારણો દર્શાવવામાં આવ્યા છે જેના
ફોરેસ્ટ વિભાગ સાથે અમે આગળ વાત કરી હતી અને ગઈકાલે મેં ટેલિફોનિક પણ કેટલાક બાંધકામના અને ફોરેસ્ટના અધિકારીઓ સાથે ચર્ચા કરી, તો એમણે શૂલપાણેશ્વર અભયારણ્ય છે અને શૂલપાણેશ્વર અભયારણ્યના લીધે ફોરેસ્ટના એનઓસી લેવાની થાય છે, તે હજુ આવી નથી એટલે રોડ અટકેલું છે. પણ સવાલ એ થાય છે કે અહીંયા બીજા પ્રોજેક્ટો તમારે અઠવાડિયામાં મંજૂર થઈને ચાલુ થઈ જાય છે, તો આ એક વર્ષથી બંધ છે. તો જે પણ નીતિ વિષયક બાબતો હોય વહીવટી તંત્રએ એકબીજા સાથે સંકલન કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ. અમારી તો માંગ એટલી છે કે રોડ અમારો બની જવો જોઈએ. જે ડામર સપાટી હતી જ, જૂનો રોડ હતો જ, એને જ નવો રોડ બનાવવાનો છે, કે નવું જંગલ કાપવાનું નથી કે નવો ચીલો પાડવાનો નથી, તો એ રોડ બનાવવા દેવામાં આવે એવી અમે ફોરેસ્ટના ડીસીએફ શ્રીને રજૂઆત કરી છે.
વગર એનઓસી નાળા બનાવી દીધા હતા.
હવે તમે જોયું હશે, આપણે પણ નીતિ વિષયક બાબતોમાં માનીએ છીએ કે એની જે પણ પ્રોસેસ હોય તે પ્રોસેસ પૂરી થવી જોઈએ અને ઘણો સમય એમાં મળ્યો છે. એવું નથી કે કાલે મંજૂર થઈને આજે સ્ટ્રક્ચર ચાલુ થઈ ગયું. ઘણો સમય હતો ત્યારે વહીવટી તંત્ર અને જંગલ ખાતાના સંકલનના અભાવે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. સાથે સાથે સ્થાનિક નેતાઓએ પણ આમાં ગંભીરતા રાખવી પડશે, તો જ આનું નિરાકરણ આવશે. અમારા વિસ્તારોમાં પણ ઘણા પ્રશ્ન આ રીતના ઉપસ્થિત થાય જ છે, અમે બધા સાથે સંકલન કરીને કરાવીએ છીએ ને થાય છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ નર્મદા જિલ્લાનું જ છે, ત્યાં બધા જ પ્રોજેક્ટો થયા છે, તો આ રોડ પણ થવો જોઈએ એવી અમારી માંગણી છે.
સંસદે ખુદે જ ખાતમુહૂર્ત કર્યું હતું, તો પણ બંધ થઈ ગયું છે.
મનસુખભાઈ વસાવા એ અમારા કૌટુંબિક છે અને આ જૂના રાજગામ એ એમનું પણ છે ને મારા મમ્મીનું પણ છે, અને સાંસદશ્રીએ આગળ ખાતમુહૂર્ત પણ કર્યું છે અને એમણે પણ રજૂઆત કરી છે. એમની પોતાની સરકાર છે છતાં એ લોકો એમને એમને પણ ગણકારતા નથી, વહીવટી તંત્ર એમને પણ ગાંઠતું નથી, એવું આમાં સાબિત થાય છે. પણ અમે આમાં કાચું કાપવાના નથી. દિન પંદરમાં જો વહીવટી તંત્ર અમને યોગ્ય જવાબ નહીં આપશે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આવવાના છે, એમનો સમય લઈશું અને જેટલા પણ ગામો અસરગ્રસ્ત છે અમે બિન રાજકીય રીતે બધા જ પક્ષના લોકો ભેગા મળીને એમને મળવા જઈશું.
મામાના ગામમાં રસ્તો નથી બનતો તેને કારણે ભાણિયાએ વિરોધ ઉઠાવવો પડ્યો છે.
બિલકુલ, મારું મોસાળનું ગામ છે. મારે ક્યારેક ક્યારેક મારા દાદા, મારા કાકા કોઈની પણ તબિયત ખરાબ થાય એમને લાવવા માટે પણ તકલીફ પડતી હોય છે. વચ્ચે મારા કૌટુંબિક લોકોને મળવા માટે હું ગયો અને ગાડી માંડ માંડ મેં ત્યાં પહોંચાડી. તે જ દિવસે મેં નક્કી કર્યું કે આપણે એક દિવસ તમે નક્કી કરો અને આપણે વહીવટી તંત્રને જે જાગતું નથી મૂળભૂત સુવિધા આપવા માટે જેમને રસ નથી એવા લોકોને મળીએ અને આપણે આ કામ કરાવીએ. અને અમે પંદર દિવસ એમને આપ્યા છે. જો નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં અમે જે એકતા પરેડનો કાર્યક્રમ છે, ડાયરેક્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળીશું.
જે પ્રમાણે તેમણે પ્રધાનમંત્રીનો સમય માંગ્યો છે, અગાઉ પણ પ્રધાનમંત્રીનો સમય માંગ્યો હતો, પરંતુ તેમની અટકાયત થઈ ગઈ હતી. ફરી એક વખત આ આદિવાસીઓના મુદ્દે જ તેમણે છે પ્રધાનમંત્રીનો સમય માંગ્યો છે. તમને શું લાગી રહ્યું છે, ચૈતર વસાવાને પ્રધાનમંત્રીને મળવા દેશે? અને જો આ આખી પ્રક્રિયા છે એમાં કંઈ પણ બબાલ જેવું થશે તો શું ફરી ચૈતર વસાવાને જેલમાં જવું પડશે? આક્રમકતા સાથે તેઓ લડી તો રહ્યા છે, પરંતુ એ લડત તેને ફરી ભારે પડશે કે કેમ, અને શું ફરી તેની ધરપકડ થશે? આવા અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.